સાહેબના વીડિયો જોઈ જોઈને સાહેબ મેં પ્રાંતમાંથી ઓર્ડર લઈ આવ્યો કે સિવિલ કોર્ટમાં તમે કેન્સલ કરાવી શકો.
બરોબર છે. હવે દસ્તાવેજ તમારો ખોટો છે ને સિવિલ કોર્ટમાં કેન્સલ કરાવવા જવાનો થાય છે, કારણ કે દસ્તાવેજ રદ કરવાના અધિકાર પ્રાંતને નથી. એ માત્ર એક અને માત્ર એક સિવિલ કોર્ટની હકુમતમાં જ આવે. હવે કયો આગળ, હવે શું થયું? ફીનો પ્રશ્ન શું છે?
2.5 લાખ રૂપિયા વકીલે ફી કીધી.
હવે ફી વસ્તુ એવી છે કે એની ક્યાંય કોઈ એમઆરપી છે નહીં. 2.5 લાખ કીધી ચાહે 2,500 કીધી, આપણે શીખવાડીએ છીએ એટલા માટે કે તમને જેટલું આવડતું હોય એટલું તમારે ઓછો નિષ્ણાંત માણસ રાખો તો હાલે. શીખવાનો હેતુ શું છે? એવાય વ્યક્તિઓ છે કે 10 લાખ રૂપિયા ફીનું કામ 10,000માં કરાવી લીધું ને સામેવાળો ખુશ થઈને 2,000 પાછા દે, પણ એવો વકીલ તમારું કામ ન કરી શકે એવું પણ ક્યારેક બને. એની એટલે કરાવી લીધું કે પોતે વકીલ નથી તો સિવિલ કોર્ટમાં પોતે લડી શકે નહીં, તો એને પોતે પોતાની જગ્યાએ ખાલી ઓળું ઊભું કર્યું, તારી રજિસ્ટ્રેશનનો જ ખાલી આપણે ઉપયોગ કરીએ છીએ કે તું બાર કાઉન્સિલનો મેમ્બર છો. એને કાંઈ ખબર પડતી નહોતી, બાકી બધું તૈયાર આને કરી દીધું. તો આપણને આવડતું હોય એટલું આપણું કામ સસ્તું થાય, નહીંતર બે જણાને પૂછી લેવાનું, પણ હારી વ્યક્તિને દેવાનું, હા ઓછી ફી સમજીને નહીં દેવાનું. એ તમારામાં જ માત્ર શીખે તો આવતીકાલે દીવડો થાય. કાલ મેં કીધો તો એમ, બરોબર? એવું ન થાય એટલું ધ્યાન રાખવાનું. બાકી ફી વિશે આપણે ક્યાંય ટોક કરતા નથી, કારણ કે આની કોઈ એમઆરપી છે નહીં. વ્યક્તિની પોતાની નિષ્ણાંત છે એ પ્રમાણે એની ફી વસૂલે. હું એક સેવા કરું છું તો હું એવો સમાજમાં મેસેજ ન મૂકી શકું કે તમે બધા મફત કરજો એમ, કારણ કે એ હવનો ધંધો લઈને જ બેઠા છે. એટલે આપણે કોઈની ફીની ટીકાઈ કરતા નથી. ખાલી તમને સલાહ એટલી આપવાની કે કાં તમારે સસ્તું કરવું હોય તો તમારે ખુદને નોલેજ કેળવવું પડે અને કાં તમારે ઓછી ફી વાળો સારો બીજો વકીલ શોધવો પડે. સારો શબ્દ વાપર્યો છે. રેડી?